પૂરી કરી, હવે અમારી જવાબદારી હોય છે. એટલે પહેલાં તો જાહેરમાં હું ક્ષમા માગું, થોડીક પાણીની તકલીફ પડી છે. વર્ષો પછી હોનારત પછી પાટિયા જે રિપેર કરવા પડે એ આજે આઠ રિપેર કર્યા. સાંજે હું ડેમ ઉપર છું, પછી હજી ધીમે ધીમે બધાય કરવો પડશે કે ચાલીસ ચુમ્માલીસ વર્ષ પછી પહેલી વાર રિપેર થાય એ જરૂરી છે. અને આપણે કોઈ દી પાણીની તકલીફ ભોગવી નથી. કેનાલે રિપેર થતી હતી, એની એની તકલીફ હતી. એટલે થોડીક જે તકલીફ પડી છે, એક આતરા પાણી પહેલી વાર જિંદગીમાં એવું બન્યું છે કે ગામડે ના અહીંયા પાણીની તકલીફ, એટલે હું જાહેરમાં ક્ષમા માગું. અને આજે જઈને લગભગ બે દિવસમાં નર્મદાનું પાણી બધી ડેમમાં આવી જશે, બ્રાહ્મણીમાં આવી જાય, મચ્છુમાં આવી જાય અને માળિયા કેનાલ ચાલુ થઈ જાય એવા આપણે પ્રયત્ન કરી છીએ. લગભગ તો આજથી રાતે વધારે છોડી અને આજે એનું ફોલો બી કરશી. પણ તમારી જે જવાબદારી તમે તમારી પૂરી નિભાવી, હવે જવાબદારી અમારી ચૂંટાયેલા પ્રતિનિધિની હોય. આજથી પ્રયત્ન કરી આપણે છ મહિના પછી કોર્પોરેશન ચૂંટણી આવશે. કોર્પોરેશનમાં આપણે સારી રીતે ભાવનાથી કામ કરે, વિચાર સારો વિચાર આવે, મોરબી આપણું એક પેરિસ બનાવવું છે, સારું કરવું છે, તો એના માટેના આપણે સાથે મળીને પ્રયત્ન કરીએ. અત્યારે પણ મેં બે દિવસ પહેલા જ્યારે કીધું કે નાના મોટા પ્રશ્નો અત્યારે જે મોરબી જિલ્લામાં ઘણા બધા કામ હાલે, તમે જાજો ક્યાંય પણ કામ મોરબી જિલ્લામાં નબળા હાલતા હોય આખા જિલ્લામાં એ બંધ કરાવી દેવાની જવાબદારી તમારી છે. અમે કોઈ જાહેર જીવના ચૂંટાયેલા પ્રતિનિધિ કોઈ કોન્ટ્રાક્ટરે બેહતા નથી, કોઈ અધિકારીને બેહતા નથી, કોઈ પાસે ફાળો લીધો નથી, તો શું કામ આપણે હલવવું જોઈએ? ચૂંટણી આવે તો કોન્ટ્રાક્ટર લાઈનમાં હોય, અધિકારી લાઈનમાં હોય, પણ એમાં અમે કોઈ કોઈ પણ મોરબી જિલ્લાના રાજકીય આગેવાનોએ એમાં પડ્યા નથી. એટલે કામ ક્વોલિટી વાળું કામ થાય એ પણ જવાબદારી મારી તમારી રહેશે. અંતે અહીંયા બધા બેઠા છીએ, આપણે જવાબદાર કાર્યકર્તા છીએ. જવાબદાર કાર્યકર્તાની ઇમેજ તમારી તો વધે પણ પાર્ટીની વધે એ પણ આપણે પ્રયત્ન કરવાના છે. અને બીજા જે પણ નાના મોટા પ્રશ્નો હશે, મેં કીધું કાંઈ પણ લાવો, જેના જે પ્રશ્ન હશે એ એક પછી એક માનો કેમ જલ્દી હલ થાય એના પર પ્રયત્ન કરશી. અને આજે મને કહેતા આનંદ થાય, ખાલી માત્ર પાંચ જ ફોન કર્યા અને આખો કાર્યક્રમ આબે હૂબ કર્યો, એવું સંગઠનને પણ અભિનંદન આપું. હું વિનોદભાઈ પેલા કલાક આવ્યો, વિનોદભાઈ આ મૂડી કાર્યકર્તાની કાર્યક્રમ કરવો હોય ને તો મોટા અહીંયા ધારાસભ્ય તરીકે મારે બે દી રહેવું પડે, આયોજન કરવું પડે, બધું કરવું પડે. એના બદલે હું મારી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું. અને જે તમારો જુસ્સો આ દેશને દુનિયા, જે દેશની નજર છે આ દેશના વડાપ્રધાન ઉપર, એને પણ આપણે એકવાર અભિનંદન છીએ. હું હમણાં ચૂંટણી પછી શ્રીનગર ગયો હતો, કાશ્મીર ફરવા ગયો. તમને નવાઈ લાગશે, પંદર હજાર આપણા જુવાન ભાઈઓ આપણે અહીંયા ફરવા જઈ એનું રક્ષણ કરવા માટે જેમ વડાપ્રધાન આવતો હોય પચાસ પચાસ ફૂટે એક એક ગન લઈને ઊભો હોય.
છતાં પણ અમુક ડાબુરિયા ચારો કરી ગયા, પણ એનો હિસાબ કરશે, હવે તો કરશે, એ કરવા બેઠા. પણ આવા આપણને આપણને નરેન્દ્રભાઈ અને અમિતભાઈ આ ગુજરાતના પનોતા પુત્ર મળ્યા, એ એ માટે આપણે જેટલું કર્યું એટલું. આ પેલી ચૂંટણી એવી છે કે મારા જીવનમાં પિસ્તાલીસ વર્ષના જાહેર જીવનમાં લાંબામાં લાંબી ચૂંટણી હોય તો આ વિનોદભાઈ. અને એ હવે ઉપર કહેજો કે આવી લાંબી નોંધી. અઢી અઢી મહિના કાર્યકર્તા ગાંઠની ગાડીઓ લઈને પેટ્રોલ ને તડકો અને ખૂબ જ જે સહન કર્યું એ પણ અમને પણ દયા આવતી. જ્યારે વિનોદભાઈનો પ્રવાસ હતો ત્યાં પચાસ ગાડી હારે હતી. હું અભિનંદન દઈશ અને પચાસ પચાસ ગાડીવાળાને અભિનંદન દઈશ, એક પણ રૂપિયો ભારતીય જનતા પાર્ટી નથી આવી. અને વિનોદભાઈ હમણાં રસ્તામાં કહેતા હતા કે મોરબીએ રંગ રાખ્યો, તન મન ને ધનથી અને મત આપ્યા, એને નંબર પહેલો લીધો એ પણ. પણ એથી વિશેષ કઈ ભાઈ વિનોદભાઈ, તમારા વિસ્તારના કાર્યકર્તાએ તમારી સીટ નહીં, ચારે ચાર સીટ ઉપર જઈને કામ કર્યું, એનો તમે ધન્યવાદ મહામંત્રી તરીકે દેજો. વિનોદભાઈ સંસદ સભ્ય તો છે પણ મહામંત્રી આપણા છે, તો એની એ જવાબદારી થાય ને મોરબી જિલ્લાની. એટલે તમામ કાર્યકર્તાને હું ખૂબ ખૂબ અભિનંદન દઉં. અને હવે આજથી જે પણ આપણા નાના મોટા પ્રશ્નો હોય, કામ હોય, ન થાય તો સ્વીકારી લેવાનું, જાહેરમાં કહેવાનું કે આ તકલીફ છે, થાય છે તકલીફ થાય, પણ કામ કરવા માટે પીછેહટ નહીં કરી, એની પણ અમે ખાતરી આપી. ભારત માતા કી જય, વંદે માતરમ.